અરવલ્લીમાં એમ્બ્યુલન્સમાં આગ લાગવાની ઘટના પછી સુરતમાં વીટીવી ન્યૂઝનું રિયાલિટી ચેક. દસ જેટલી એમ્બ્યુલન્સમાં ફાયર સેફટીની સુવિધાનું રિયાલિટી ચેક કરાયું. સુરતમાં અનેક એમ્બ્યુલન્સમાં જોવા મળી બેદરકારી. એમ્બ્યુલન્સમાં ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળ્યો. કેટલીક એમ્બ્યુલન્સમાં ફાયર એક્ઝિક્યુટર બોટલ જ ગાયબ. તો આપણે જણાવી દઈએ કે અરવલ્લીમાં જે એમ્બ્યુલન્સમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં એક નવજાતે પણ જીવ ગુમાવ્યો હતો. આમ કુલ ચાર જેટલા લોકોએ જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદ આ ઘટનાથી સંજ્ઞાન લઈને વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું સુરતમાં, તો ઘણી એવી એમ્બ્યુલન્સ કે જેમાં બેદરકારી જોવા મળી.
અરવલ્લીમાં એમ્બ્યુલન્સમાં આગની બનેલી ઘટનામાં ત્રણ થી ચાર લોકોના મોત થયા છે અને ત્યારબાદ હવે અમે સુરતમાં પણ જુદી જુદી જે એમ્બ્યુલન્સ છે તેનું રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યા હતા. સુરતમાં જે રીતે એકસો આઠ અત્યારે જોઈ શકાય છે સિવિલ હોસ્પિટલમાં આવી છે, સિવિલના કેમ્પસમાં છે. એ જ રીતે ખાનગી એમ્બ્યુલન્સ પણ જે છે તેનું પણ અમે ચેકિંગ કરવામાં આવ્યું તો ત્યાં અમે ખૂબ જ ચોંકાવનારી બાબતો સામે આવી છે કે આ આખી એમ્બ્યુલન્સમાં અમે પહોંચ્યા અને તપાસ કરી તો ક્યાંય પણ ફાયરની સેફ્ટી જોવા નથી મળી. ફાયરના જે સાધનો હોવા જોઈએ ક્યાંક ઇમરજન્સી આગ લાગે ત્યારે જે આગ ઓલાવવા માટેના તે પણ અભાવ જોવા મળ્યો છે. અત્યારે પણ તમને આજે અત્યારે આ એકસો આઠ એમ્બ્યુલન્સ બતાવી રહ્યો છું. આ એકસો આઠ એમ્બ્યુલન્સમાં અહીં ફાયર એક્ઝિક્યુશન મૂકવામાં આવે છે, તેનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. અત્યારે એટલે કે ઇમરજન્સીમાં આગ લાગે ત્યારે ફાયરને તાત્કાલિક અહીં આગ ઓલાવવા માટેનો જે બાટલો હોવો જોઈએ અને ફાયર એક્ઝિક્યુશન હોવું જોઈએ તેનો અભાવ જોવા મળી રહ્યો છે. વીટીવીની ટીમ અત્યારે જુદી જુદી એમ્બ્યુલન્સની તપાસ કરી, જુદી જુદી બે થી ત્રણ એમ્બ્યુલન્સની તપાસ કરી તો જોવા મળ્યું કે એમ્બ્યુલન્સમાં પૂરતા ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. અને સૌથી મોટી વાત છે કે આ તો એકસો આઠ છે જે દરેક લોકો જેને ઇમરજન્સીમાં કોલ કરતા હોય છે, આ એકસો આઠમાં પણ જે છે તે ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે. હાલ તમને આજે બતાવી રહ્યો છું તેમાં જે આ એકસો આઠ આવી છે ને એકસો આઠમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. આ જ રીતે અન્ય પણ એક અત્યારે એમ્બ્યુલન્સ આવી છે, એમાં પણ આપણે ચેક કરીશું કે ખરેખર કઈ રીતની ફાયર સેફ્ટી છે કે નહીં. જોઈ શકાય છે આ એમ્બ્યુલન્સમાં અત્યારે જે એક ફાયર એક્ઝિક્યુશન રાખવામાં આવ્યું છે. અત્યારે જે રીતે જોઈ શકાય છે દર્દીઓ આ રીતે આવતા હોય છે અને આ સમયે ક્યાંક કોઈ અનિચ્છનીય ઘટના બને અને તાત્કાલિક આગ જેવી કોઈ ઘટના બને તો તેમને પહોંચી વળવા માટે ફાયર સેફ્ટી હોવી જોઈતી હોય છે. અને જે રીતે અનેક એમ્બ્યુલન્સોમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. અત્યારે પણ જોઈ શકાય છે આ બે એકસો આઠની એમ્બ્યુલન્સ આવી છે, જેમાં આ એમ્બ્યુલન્સમાં આ જગ્યાએ જોઈ શકાય છે આ જગ્યાએ ફાયર નો એક્ઝિક્યુશનનો જે બોટલ છે તે રાખવામાં આવી છે. જ્યારે અનેક એવી એમ્બ્યુલન્સ છે કે જ્યાં આ પ્રકારનો અભાવ જોવા મળી રહ્યો છે. એટલે ખૂબ જ ગંભીર બેદરકારી હાલ અહીં જોવા મળી રહી છે. આપણે એ પણ ચેક કરીશું કે આ ફાયરનો જે બોટલ છે તે એક્સપાયર તો નથી થઈ ચૂક્યો ને અને યોગ્ય છે કે નહીં.
જે રીતે અત્યારે માહિતી જોવા મળી રહી છે તે મુજબ હાલ તો આ આમાં એ પ્રકારની કોઈ માહિતી જોવા નથી મળી રહી. જે રીતે અત્યારે હા અહીંયા જોવાનો પ્રયત્ન કરીએ તો બે હજાર છવ્વીસ સુધીનો એક્સપાયર છે. જે વાત કરીએ તો અનેક એવી જે ફાયરની એમ્બ્યુલન્સ, જે એકસો આઠ એમ્બ્યુલન્સ છે તેમાં આ પ્રકારની સુવિધા જોવા મળી રહી છે, પરંતુ આ બીજી તમારી સામે આ એમ્બ્યુલન્સ છે જ્યાં તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે આ પ્રકારનો કોઈ બાટલો જ અહીં મૂકવામાં નથી આવ્યો અને સીધી રીતે ફાયરના એક પણ સાધન અહીં જોવા નથી મળ્યા. એટલે મોટી બેદરકારી, મોટી ક્ષતિ જે છે તે અહીં જોવા મળી રહી છે. ગંભીર બેદરકારી કહી શકાય એકસો આઠની કે કાલ ક્યાંક આ આવી એમ્બ્યુલન્સમાં કોઈ આગ જેવી દુર્ઘટના ઘટે તો આવા સમયે આગ ઉપર કાબુ મેળવવાના જે પૂરતા નોર્મ્સ હોવા જોઈએ, જે ફાયર સેફ્ટીના સાધનો હોવા જોઈએ તે પણ જોવા નથી મળી રહ્યા. અને તેના જ કારણે અત્યારે જ્યારે વીટીવીની રિયાલિટી ચેક કરી ત્યારે આ પોલમ પોલ ખુલીને સામે આવી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, વીટીવી ન્યૂઝ, સુરત.